કેમ છો દોસ્તો, મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. મિત્રો, આ અગાઉનો વિડીયો આપણે અધૂરો મૂક્યો હતો. એ વિડીયોમાં આપણે જોયું હતું કે કાર્બનનો જે સર્વતોમુખી સ્વભાવ છે એ કેવો છે, એટલે કોના આધારે છે, અને કાર્બન છે એ ઘણા બધા સંયોજનો બનાવી શકે છે એવું કેમ છે. અને આપણે વાત કરી હતી સંતૃપ્ત સંયોજનો, અસંતૃપ્ત સંયોજનોની અને શાખાઓ, વલયો અને શૃંખલા બંધારણની વાત કરી હતી. તો એ વિડીયોને આજે આપણે આગળ વધારવાના છીએ. આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી છે, મોસ્ટ આઈએમપી છે મિત્રો, કારણ કે આજે આપણે આ વિડીયોના અંતમાં જોઈશું નામકરણ, જે સંયોજનો છે કાર્બનના, એ સંયોજનોનું નામકરણ જોવાનું છે અને એમાંથી બોર્ડની પરીક્ષાની અંદર ઓછામાં ઓછો એક માર્ક્સનો ટૂંકો પ્રશ્ન હશે, નહીં તો ચાર માર્ક્સના એ મોટા પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. મિત્રો, આ જે ચેપ્ટર છે આ ચેપ્ટરમાં એક એક માર્ક્સના બે પ્રશ્નો પૂછાવાના છે અને એક ચાર માર્ક્સનો મોટો પ્રશ્ન પૂછાવાનો છે. એટલે મોટો પ્રશ્ન એટલે કોઈ મોટી ટૂંક નોંધ હોય એવું જરૂરી નથી, એમાં નામકરણ કરવાનું કહી દે તો એ પૂછાઈ શકે છે. તો ચાર માર્ક્સનો જે પ્રશ્ન છે એની અંદર પણ ચાર નામ પૂછાઈ શકે છે, જેનું તમારે આઈયુપીસી નામકરણ કરવાનું હોય છે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. તો આજનો પહેલો ટોપિક છે, શું તમે મારા મિત્ર બનશો? મિત્રો, આ મેં તમને પ્રશ્ન પૂછ્યો કે શું તમે મારા મિત્ર બનશો? જો હા કે ના હોય તો જવાબ કોમેન્ટમાં ચોક્કસથી આપજો. પણ મિત્રો, જ્યારથી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે ત્યારથી તમે મારા મિત્રો જ છો, અને જો ન કરી હોય તો કરી દો, તો તમે મારા મિત્રો બની જશો. આજનો ટોપિક પણ આના ઉપર જ છે કે કાર્બન છે એ કાર્બન ફક્ત હાઇડ્રોજન સાથે મિત્રતા નથી રાખતો મિત્રો. એટલે કાર્બન એ હાઇડ્રોજન સાથે જ બંધ નથી બનાવતો, બીજા પણ ઘણા તત્વો છે, નાઇટ્રોજન, ઓક્સિજન, ક્લોરીન, સલ્ફર એવા તત્વો સાથે પણ એની મિત્રતા એટલી જ છે, એટલે કે એ તત્વો સાથે પણ એ બંધ બનાવે છે. ચાલો એક ઉદાહરણ જોઈએ, જેમ કે બ્યુટેન. બ્યુટેનની આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે બ્યુટેનનું અણુસૂત્ર સી ફોર એચ ટેન છે. તો આપણે જાણીએ છીએ કે એમાં ચાર કાર્બન છે અને દસ હાઇડ્રોજન છે, અને ગોઠવણી પણ મેં તમને શીખવાડી હતી. હવે મિત્રો, આ જે બ્યુટેન એમાંથી કોઈક હાઇડ્રોજનને કાઢી દઈએ, બરાબર? હવે આ હાઇડ્રોજન તો જતો રહ્યો, એની જગ્યાએ બીજો કોઈ પરમાણુ લગાવીએ, જેમ કે ક્લોરીન. તો મિત્રો, અહીંયા આપણે હાઇડ્રોજનને કાઢીને એની જગ્યાએ ક્લોરીન લગાવ્યો છે, એટલે આ જે બ્યુટેન હતો એ હવે બ્યુટેન નથી રહ્યો, એનું નામ થયું છે ક્લોરોબ્યુટેન. મિત્રો, અહીંયા કાર્બન એ ક્લોરીન સાથે પણ બંધ બનાવે છે. આપણે હાઇડ્રોજનને નીકાળીને એની જગ્યાએ ક્લોરીનનો પરમાણુ લગાવ્યો, તો કાર્બન એ હાઇડ્રોજન સાથે બંધ બનાવતો તો એ રીતે ક્લોરીન સાથે પણ બંધ બનાવી દે છે. એટલે કાર્બન અને ક્લોરીન પણ બંધ બનાવે છે અને આ પણ સહસંયોજક બંધ છે. મિત્રો, અહીંયા જે આપણે નવો પરમાણુ દાખલ કર્યો ક્લોરીનનો, એને વિષમ પરમાણુ કે હેટ્રો એટમ કહેવામાં આવે છે.
ઘણીવાર આ પરમાણુ પરમાણુના સમૂહમાં પણ હાજર હોય છે. એટલે કે કોઈ પરમાણુ હોય કે પરમાણુનો સમૂહ હોય તો એને ક્રિયાશીલ સમૂહ કહેવામાં આવે છે. બીજી રીતે વ્યાખ્યા આપવી હોય તો કોઈ પણ સંયોજન હોય, એ સંયોજનના જે વિશિષ્ટ ગુણધર્મો છે કે ગુણધર્મો છે એ જેના ઉપર આધારિત છે એ આ ક્રિયાશીલ સમૂહ ઉપર આધારિત છે. એટલે કોઈ સંયોજનની અંદર એવો પરમાણુ કે પરમાણુનો સમૂહ હોય જેના લીધે એ આખું સંયોજન પોતાના ગુણધર્મો દર્શાવતું હોય તો એ પરમાણુ કે પરમાણુના સમૂહને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. ચાલો મિત્રો, થોડા ક્રિયાશીલ સમૂહ અને એના નામની વાત કરી લઈએ. મિત્રો, આ કોષ્ટક આપેલું છે. કોષ્ટકની અંદર તમને વિષમ પરમાણુ પણ આપેલો છે અને એના જે ક્રિયાશીલ સમૂહ છે એ પણ આપેલા છે. આ બહુ જ મોસ્ટ આઈએમપી છે, એટલે મિત્રો આ તમારે તૈયાર કરવું પડશે. તો ધારો કે કોઈ વિષમ પરમાણુ ક્લોરીન છે, બરાબર, તો એનો ક્રિયાશીલ સમૂહ થશે સીએલ અને એનું જે નામ છે એ છે ક્લોરો. બ્રોમિન હોય તો બ્રોમો કહેવાય. ધારો કે વિષમ પરમાણુ છે ઓક્સિજન, એટલે આપણે ઓક્સિજનને દાખલ કર્યો હોય, જો વિષમ પરમાણુ ઓક્સિજન હોય તો એનાથી ચાર ક્રિયાશીલ સમૂહ બની શકે છે. કયા કયા? તો ચલો જોઈએ. એક છે આલ્કોહોલ. આલ્કોહોલ એટલે એને ઓએચ, જે ક્રિયાશીલ સમૂહ છે એનું નામ ઓએચ છે. બીજું છે આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડને બતાવવામાં આવે છે સી એચ ઓ. ત્રીજું છે કીટોન. કીટોનને દર્શાવાય સી ઓ વડે. અને ચોથું છે કાર્બોક્સિલિક એસિડ, એને દર્શાવવામાં આવે છે સી ડબલ ઓ એચ વડે. મિત્રો, અહીંયા જેટલા બી સમૂહ બતાવ્યા છે એમાં આપણે આગળ એક ડેશ લખેલું છે. એ ડેશ શું બતાવે છે કે ત્યાં હજુ પરમાણુ જોડવાનો બાકી છે. એટલે કે કોઈ આપણે પરમાણુ નહીં જોડીએ પણ મોટા ભાગે હાઇડ્રોકાર્બનની શૃંખલા જોડીશું, એટલા માટે ડેશ ખાલી રાખવામાં આવ્યો છે. મિત્રો, ચાલો આજનો બીજો ટોપિક જોઈએ, સમાનધર્મી શ્રેણી. મિત્રો, સમાનધર્મી શ્રેણી શું છે? તો એવી શ્રેણી કે જેમાં કાર્બન કાર્બન શૃંખલા સાથે જે હાઇડ્રોજન જોડાયેલો હોય છે એ હાઇડ્રોજનને કોઈ એક જ ક્રિયાશીલ સમૂહ વડે વિસ્થાપિત કરવામાં આવે તો જે શ્રેણી બને છે એને સમાનધર્મી શ્રેણી કહે છે. તો સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન કાર્બન શૃંખલામાં રહેલા હાઇડ્રોજનને એક જ ક્રિયાશીલ સમૂહ વડે વિસ્થાપિત કરવાથી સંયોજનોની જે શ્રેણી મળે છે એને સમાનધર્મી શ્રેણી કહે છે. મિત્રો, આ વ્યાખ્યા થોડી ટફ છે, પણ ચલો સમજ ના પડી હોય તો આપણે એક ઉદાહરણ લઈ લઈએ. જેમ કે આપણે વાત કરી હતી આલ્કેન. આલ્કેનની શ્રેણી તો તમને યાદ જ હશે, methane, ethane, propane, butane, pentane, hexane. એના સૂત્ર પણ તમને યાદ હશે. ખાલી પહેલાંનું સૂત્ર યાદ રાખવાનું છે આપણે સી એચ ફોર, પછી એક એક કાર્બન ને બે બે હાઇડ્રોજન વધારતા જવાનું છે. તો જો કાર્બન બે, ત્રણ, ચાર, પાંચ, છ, હાઇડ્રોજન ચાર, પછી છ, આઠ, દસ, બાર, એ રીતે વધારતા જવાનું છે.
હવે આ જે આલ્કેનની શ્રેણી છે એમાંથી તમે એમ કરો કે દરેકમાંથી એક એક હાઇડ્રોજન બહાર કાઢી લો, તો શું થશે તમે જુઓ, તો મિથેનની જગ્યાએ મિથાઇલ થઈ જશે. તમે જુઓ સી અને એચ ફોર હતા એની જગ્યાએ એચ થ્રી થઈ જશે. હવે એ બધામાં એવું જ કરો તો કાર્બન તો બધામાં સરખા જ રહેવાના છે જે પહેલાં હતા જ, one two three four five six. હવે હાઇડ્રોજન જેટલા હતા એમાંથી ઓછા થઈ જશે, અહીં ચાર હતા તો ત્યાં ત્રણ થઈ ગયા. હવે ઇથેન છે એનું અણુસૂત્ર છે સી ટુ એચ સિક્સ, તો એમાંથી એક હાઇડ્રોજન ઓછો કરી દઈએ તો સી ટુ એચ ફાઇવ થઈ જશે. એમ આગળ તમે કરતા જાઓ તો આમાંથી બધામાંથી એક હાઇડ્રોજન ઓછો થઈ જશે. હવે એક એક હાઇડ્રોજન ઓછો કરી દીધો છે એની જગ્યાએ તમે ઓએચ લગાવી દો, એ આલ્કોહોલ ક્રિયા આલ્કોહોલનો ક્રિયાશીલ સમૂહ છે, ઓએચ ત્યાં લગાવી દો. મિથેન હતું, મિથેનની જગ્યાએ શું થયું? સી એચ થ્રી ઓએચ થયું. હવે એનું નામ છે મિથેનોલ. હવે એ રીતે ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ, પેન્ટેનોલ અને હેક્ઝેનોલ. એટલે આલ્કેનમાંથી એક એક હાઇડ્રોજન દૂર કરીને આપણે એની અંદર એક જ ક્રિયાશીલ સમૂહ બધામાં લગાવ્યો, એ છે આલ્કોહોલનો ક્રિયાશીલ સમૂહ ઓએચ. એટલે આલ્કોહોલની સમાનધર્મી શ્રેણી બની છે, બરાબર. તો આ જે સમાનધર્મી શ્રેણી છે, હવે તમને એની વ્યાખ્યા યાદ રહી જશે કે કોઈ પણ એક કાર્બનની શૃંખલા હોય, કાર્બન કાર્બન વચ્ચે એની સાથે કોઈ હાઇડ્રોજન જોડાયેલો હોય, એ હાઇડ્રોજનને દૂર કરીને બીજો કોઈ ક્રિયાશીલ સમૂહ એની સાથે જોડી દો, જેમ કે આપણે ઓએચ જોડ્યો, તો જે શ્રેણી આખી બની એને સમાનધર્મી શ્રેણી કહે છે. મિત્રો, હવે આ શ્રેણીની અંદર તમે ઉપરથી નીચે આવતા જશો તો જેમ જેમ ઉપરથી નીચે આવતા જશો એમ એમ એક એક કાર્બન વધતો જશે અને બે બે હાઇડ્રોજન વધતા જશે, એટલે કે ટૂંકમાં C H two C H two C H two બધાની અંદર વધતો જશે. તો એ પ્રમાણે એનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પણ ઉપરથી નીચે આવતા વધતું જાય છે. સાથે સાથે એનું આણ્વીય દળ પણ વધતું જશે. મિત્રો, આણ્વીય દળ કેટલું વધતું જશે? તો દરેકમાં વધારો કેટલાનો થાય છે? સી એચ ટુનો વધારો થાય છે. તો સી એચ ટુની ગણતરી કરો તો આપણને ખબર પડી જાય કે કેટલો આણ્વીય દળનો વધારો થાય છે. આપણને ખબર છે કે કાર્બનનું જે આણ્વીય દળ છે એ બાર છે અને હાઇડ્રોજનનું એક છે, એટલે સી એચ ટુ એટલે એક કાર્બન, કાર્બનનું બાર પ્લસ બે હાઇડ્રોજન, એક એક હાઇડ્રોજનનું બે, એટલે બાર પ્લસ બે એટલે ચૌદ. એટલે ઉપરથી નીચે આવતા જઈશું એમ ચૌદ યુનિટ જેટલું એનું આણ્વીય દળમાં વધારો થતો જશે. મિત્રો, હાઇડ્રોકાર્બનની પણ આ રીતે સમાનધર્મી શ્રેણી છે. જેમ કે આપણે વાત કરીએ છીએ આલ્કેન, આલ્કિન અને આલ્કાઇનની. મિત્રો, આ જે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન છે એનું આપણે આગળના ટોપિકની અંદર ખૂબ જ જરૂર પડશે, એટલે તમે ધ્યાન રાખજો કે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇનના આપણે સૂત્રો ગયા વિડીયોમાં પણ જોયા હતા, પણ એને યાદ રાખવા હોય તો એક સામાન્ય સૂત્ર છે. સામાન્ય સૂત્ર તમારે યાદ રાખવું તો એકદમ સહેલું છે, યાદ રાખજો. શરૂઆત આલ્કિનથી કરવાની. આલ્કિનનું સામાન્ય સૂત્ર છે C N H two N.
હવે એના ઉપરથી આલ્કિનનું યાદ રાખવું હોય તો આ રીતે C N H two N plus two બે ઉમેરી દેવાના. અને આલ્કાઇનનું યાદ રાખવું હોય તો આ રીતે C N H two N minus two, એટલે એમાંથી બે બાદ કરી દેવાના. તો આ રીતે પણ તમે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન સંયોજનોના અણુસૂત્રો આ સામાન્ય સૂત્રના આધારે લખી શકો છો. પછી તમને યાદ જ છે કે મિથેન, ઇથેન, પ્રોપેન એ રીતે આલ્કેનમાં આવશે. પછી ઇથાઇન. જો હવે મિત્રો અહીંયા એક પ્રશ્ન છે કે આલ્કિન અને આલ્કાઇનમાં મિથેન એક કાર્બનવાળો કોઈ સભ્ય આવશે નહીં, કારણ કે દ્વિબંધ બનવા માટે ઓછામાં ઓછા બે કાર્બનની જરૂર પડે છે. એટલે આલ્કાઇન અને આલ્કિન એ બંનેની અંદર જે શ્રેણીની શરૂઆત થાય છે એ બે કાર્બનવાળા સભ્યથી શરૂઆત થાય છે. એટલે આલ્કિનની અંદર ઇથિનથી શરૂઆત થશે અને આલ્કાઇનમાં ઇથાઇનથી શરૂઆત થશે. તો મિત્રો આ ત્રણેયનું એક એક ઉદાહરણ આપણે જોઈ લઈએ, પણ બે બે કાર્બનવાળું લઈશું. તો આલ્કેનમાં આપણે લઈએ છીએ ઇથેન. ઇથેનનું અણુસૂત્ર આપણે જાણીએ છીએ કે સી ટુ એચ સિક્સ છે, એટલે એનું બંધારણ થશે બે કાર્બન અને ત્રણ હાઇડ્રોજન આ બાજુ, ત્રણ હાઇડ્રોજન આ બાજુ, એટલે કે છ હાઇડ્રોજન, બરાબર. એટલે C H three C H three આ તરીકે પણ દર્શાવી શકાય છે. હવે બીજું છે આલ્કિનની અંદર ઇથિન. ઇથિન એમાં કાર્બન કાર્બન છે બે અને એમાં છે હાઇડ્રોજન ચાર, એટલે આ કાર્બન પાસે બે રહેશે, પેલા કાર્બન પાસે બે રહેશે અને કાર્બન કાર્બન વચ્ચે છે દ્વિબંધ, એટલે કે અહીંયા ડબલ બોન્ડ જોવા મળે છે. અને આલ્કાઇન છે, આલ્કાઇનમાં આપણે ઉદાહરણ લઈએ છીએ ઇથાઇનનું. ઇથાઇનમાં પણ બે કાર્બન છે અને એમાં બે હાઇડ્રોજન છે, એટલે આ કાર્બન પાસે એક હાઇડ્રોજન છે, પેલા કાર્બન પાસે એક હાઇડ્રોજન છે અને કાર્બન કાર્બન વચ્ચે અહીંયા ત્રિબંધ જોવા મળે છે. મિત્રો અહીંયા ત્રણે ત્રણ ત્રણ સંયોજનમાં તમે જોશો તો કાર્બનની ચાર સંયોજકતા પૂરી થઈ ગયેલી છે, એટલે કે કાર્બનના ચાર બંધ પૂરા જ છે. મિત્રો હવે આપણે આ વિડીયોના સૌથી મોસ્ટ આઈએમપી ટોપિક ઉપર આવી ગયા છીએ. બોર્ડની પરીક્ષાની અંદર ઓછામાં ઓછું એક ગુણનો પ્રશ્ન આનો હશે, એ છે કાર્બનના સંયોજનનું નામકરણ. મિત્રો બુકની અંદર નિયમો આપેલા છે, પણ આપણે નિયમોને સાઈડમાં રાખીને ડાયરેક્ટ એના ઉદાહરણ દ્વારા શરૂઆત કરીશું તો તમને નામકરણ એકદમ સહેલાઈથી આવડી જશે. પણ મિત્રો એની પહેલાં આપણે ફરીથી આલ્કેન, આલ્કિન અને આલ્કાઇનનું નામકરણ આપણે ફરીથી યાદ કરી લઈએ. તો તમે જુઓ આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન, આ ત્રણે ત્રણના નામ તમને આવડવા જોઈએ. તો આપણે આલ્કેનમાં વાત કરી હતી methane, ethane, propane, butane, pentane અને હેક્ઝેન. એના સૂત્રો પણ તમને આવડવા જોઈએ. મિથેનનું છે સીએચ ફોર, પછી તો આવડે જ, એક એક કાર્બન વધારતા જવાનું છે. કાર્બન એક હતો, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે હાઇડ્રોજન, હાઇડ્રોજન ચાર હતા, એ બધામાં બે બે વધારવાના છે. ચાર પછી છ, આઠ, દસ, બાર, ચૌદ. હવે આલ્કિન, આલ્કિનમાં એક કાર્બનવાળું આલ્કિન શક્ય નથી, કારણ કે આલ્કિનમાં દ્વિબંધ હોય અને દ્વિબંધ માટે ઓછામાં ઓછા બે કાર્બન હોવા જોઈએ, પણ એક જ કાર્બન છે એટલે મિથિન એવું કોઈ બંધારણ શક્ય નથી. એટલે શરૂઆત થાય છે ઇથિનથી. હવે ઇથિન તમારે એનું સૂત્ર યાદ રાખવું હોય તો જે આલ્કેન હતો, આલ્કેનમાં ઇથેન હતો, ઇથેનમાં જેટલા કાર્બન છે એટલા જ કાર્બન એની અંદર હશે, એટલે સી ટુ અને હાઇડ્રોજન એટલે જે ઇથેનમાં જેટલા હાઇડ્રોજન હતા એમાંથી બે ઓછા કરી દેવાના. ઇથેનમાં છ હતા તો આપણે બે ઓછા કરી દો ચાર, એટલે ઇથિનનું સૂત્ર બનશે સી ટુ એચ ફોર. હવે એ રીતે એક એક કાર્બન વધારતા જવાનું અને બે બે હાઇડ્રોજન વધારતા જવાનું છે. તો ઇથિન પછી આવશે પ્રોપિન, પછી બ્યુટીન, પેન્ટીન અને હેક્ઝિન. કાર્બન વધારતા જાઓ એ પ્રમાણે એક એક અને હાઇડ્રોજન બે બે, તો એનું સૂત્ર પણ યાદ રહી જાય. અને અંતે છે આલ્કાઇન. આલ્કાઇનમાં પણ પહેલો જે સભ્ય છે એ ઇથાઇન છે. ઇથાઇન પછી આવશે પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન અને હેક્ઝાઇન. હવે એની અંદર સૂત્ર યાદ રાખવું હોય તો કઈ રીતે? તો આપણે સામાન્ય સૂત્રો શીખી આવીએ, સામાન્ય સૂત્રના આધારે પણ આપણે ગણતરી કરી શકીએ. સામાન્ય સૂત્ર વડે ના કરવું હોય તો અહીંયા સીધી ટ્રીક છે કે જે ઇથિન હતું, ઇથિનમાં જેટલા હાઇડ્રોજન હતા એના કરતાં પણ બે ઓછા કરી દેવાના. ઇથિનમાં કેટલા હતા? ચાર હતા, તો ચારમાંથી બે ઓછા કરી દો તો બે. તો ઇથાઇનમાં કેટલું થશે? સી ટુ એચ ટુ થશે. હવે એ તે પ્રોપાઇનનું, બ્યુટાઇનનું, પેન્ટાઇનનું એ આગળ વધારવું હોય તો કાર્બન તો એક એ રીતે જ વધતા જશે, ફક્ત હાઇડ્રોજનમાં ફેરફાર આવશે. હાઇડ્રોજન ઇથાઇનમાં બે છે તો પ્રોપાઇનમાં કેટલા થશે? ચાર, પછી છ, આઠ, દસ, એ રીતે બે બે આગળ વધારતા જવાનું છે. હવે મિત્રો આલ્કેન, આલ્કિન અને આલ્કાઇનના બધા સભ્યોના નામ તમને આવડી ગયા અને એના સૂત્રો પણ તમને આવડી ગયા. ના આવડ્યા હોય તો તમે હજુ એની પણ વધુ પ્રેક્ટિસ કરી શકો છો. હવે મિત્રો આમાંથી આપણે કોઈ પણ સંયોજન લઈને આપણે આનું બંધારણ કેવી રીતે દોરવું એની પ્રેક્ટિસ કરીશું. મિત્રો તમે પણ કરજો આની પ્રેક્ટિસ, કારણ કે હવે બંધારણ દોરવું એમાં થોડીક ભૂલ થઈ શકે છે, એટલે ધ્યાન આપજો. ધારો કે આપણે લઈએ છીએ બ્યુટેન. હવે બ્યુટેન લીધું છે તો બ્યુટેનનું આપણને અણુસૂત્ર આવડવું જોઈએ. તો યાદ કરવાની કોશિશ કરવાની કે ભાઈ બ્યુટેનમાં કેટલા કાર્બન હોય? તો methane, ethane, propane, butane. બ્યુટેનનો number આવે ચાર, એટલે બ્યુટેનમાં આવે ચાર કાર્બન. તો હાઇડ્રોજન કેટલા હોય? તો મિથેનથી ગણતરી કરો, મિથેનમાં હોય ચાર, પછી ઇથેનમાં હોય છ, પછી આઠ અને દસ, એટલે બ્યુટેનમાં હોય દસ. એટલે બ્યુટેનનું સૂત્ર આપણને યાદ આવી જાય સી ફોર એચ ટેન. એટલું જ છે, આ એટલું જ છે. હવે આપણે એનું બંધારણ બતાવવાનું છે તો કેવી રીતે? તો ચાર કાર્બન છે, ચાર કાર્બનને સીધી શૃંખલામાં બતાવો તો સી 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 એ થશે. હવે ધ્યાન રાખવાનું છે કે કાર્બન વધુમાં વધુ ચાર જ બંધ બનાવશે, ચારથી ઓછા કે ચારથી વધુ ન થવા જોઈએ. હવે કાર્બન સાથે આપણે હાઇડ્રોજન જોડવાના છે, તો પહેલાં હાઇડ્રોજન સાથે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. તો આપણું બ્યુટેનનું બંધારણ પૂરું થઈ ગયું. હવે એ રીતે આપણે લઈએ છીએ બ્યુટીન. તો બ્યુટીનમાં કેવી રીતે બંધારણ બતાવવાનું છે? તો યાદ રાખજો કે બ્યુટીન એ આલ્કિનનો સભ્ય છે, એટલે કાર્બન કાર્બન વચ્ચે એક દ્વિબંધ તો બતાવવો જ પડશે. તો પહેલાં આપણે સી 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 ચાર કાર્બન બતાવી દઈએ છીએ. એમાં પહેલાં જે બે કાર્બન છે એના ઉપર એક દ્વિબંધ બતાવીએ છીએ. હવે હાઇડ્રોજન ગોઠવતી વખતે ધ્યાન રાખજો કે પહેલાં કાર્બન છે એ બીજા કાર્બન સાથે દ્વિબંધ સાથે જોડાયેલો છે, એટલે આપણે પહેલા કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન જોડી શકીએ? બે જ, બે જ હાઇડ્રોજન જોડી શકીએ, ત્રણ ના જોડી શકીએ, કારણ કે ત્રણ જોડીશું તો કાર્બનના પાંચ બંધ થઈ જશે, એટલે બે. બીજા કાર્બન સાથે કેટલા જોડાશે? તમે જુઓ, બીજો કાર્બન છે એ પહેલા કાર્બન સાથે દ્વિબંધ બળ જોડાયેલો છે, એટલે બે ત્યાં પૂરા થઈ ગયા. પાછળ જોડાયેલો છે એટલે ત્રણ, તો આપણે ફક્ત એક જ હાઇડ્રોજન જોડી શકીશું બીજા ઉપર. ત્રીજા સાથે કેટલા જોડાશે? ત્રીજા સાથે બે જોડાશે. તો ટોટલ કેટલા થયા હજુ સુધી? બે અને એક ત્રણ ને ચાર પાંચ, અને છેલ્લા સાથે છ સાત ને આઠ, છેલ્લા સાથે ત્રણ જોડાય છે. તો બ્યુટીનનું સૂત્ર થયું સી ફોર એચ એટ. તો ચેક કરી લો, જે બ્યુટીનનું બંધારણ છે એ સી ફોર એચ એટ જ છે ને? હા છે. હવે એ રીતે આપણે બ્યુટાઇન લઈએ તો બ્યુટાઇનનું સૂત્ર બનાવવું હોય તો એમાં પણ ચાર કાર્બન લેવાના છે આપણે, સી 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 સી. હવે એની અંદર આપણે એક ત્રિબંધ બતાવવું પડશે, તો પહેલાં જ કાર્બન ઉપર આપણે ત્રિબંધ બતાવી દઈએ છીએ. તો તમે જુઓ, હવે પહેલાં કાર્બન સાથે હાઇડ્રોજન જોડવા તો કેટલા જોડી શકાય? તો ફક્ત એક જ જોડી શકાય છે, કારણ કે ઓલરેડી એ કાર્બન બીજા કાર્બન સાથે ત્રણ બંધ બનાવી ચૂક્યો છે, એટલે એક બંધ ત્યાં જોડાશે. પછી બીજા કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન જોડાશે? એક પણ નહીં, કારણ કે એ કાર્બન પહેલા કાર્બન સાથે ત્રણ બંધ બનાવી ચૂક્યો છે, પાછળવાળા સાથે એક, એટલે ટોટલ ચાર બંધો બનાવી ચૂક્યો છે, એટલે બીજા કાર્બન ઉપર કોઈ હાઇડ્રોજન નહીં જોડાય. ત્રીજા કાર્બન ઉપર કેટલા જોડાશે? બે, અને છેલ્લા કાર્બન ઉપર ત્રણ. તો કુલ કેટલા થયા? ત્રણ, પહેલાં ત્રણ, પહેલાં બે અને પેલો એક, એટલે ટોટલ છ. તો બ્યુટાઇનનું સૂત્ર થશે સી ફોર એચ સિક્સ. તો શું એટલું છે? આ ઉપર ચેક કરી લો, એટલું છે. તો મિત્રો, કાર્બનની જે શૃંખલા હોય છે એમાં ઘણી વખત બીજા પરમાણુ પર ગોઠવાયેલા હોય છે, જેને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. તો એ ક્રિયાશીલ સમૂહના નામ આપણે ફરીથી એક વખત યાદ કરી લઈએ. તો તમે જુઓ આ કોષ્ટક, તો આ કોષ્ટક પ્રમાણે કે જો પરમાણુ ક્લોરિન કે બ્રોમિન જોડાયેલો હોય તો આપણે એ ક્રિયાશીલ સમૂહનું નામ આપીશું ક્લોરો, અને બ્રોમિન જોડાયો તો બ્રોમો. હવે જો ક્લોરો કે બ્રોમો ક્રિયાશીલ સમૂહ જોડાયેલો હોય તો એ પૂર્વક છે, એટલે આપણે એના નામની આગળ લખીશું. યાદ રાખજો કે ક્લોરો કે બ્રોમો આવે તો નામની આગળ લખવાનું છે, અને બાકીના ક્રિયાશીલ સમૂહ આવે તો એ પ્રત્યય છે આવશે એમાં, એટલે પાછળ લગાવીશું. બીજું છે આલ્કોહોલ. જો આલ્કોહોલ આવેલો હોય તો એનો ક્રિયાશીલ સમૂહ છે ઓએચ, અને ઓએચ લગાવેલો હોય તો આપણે શબ્દ લગાવવાનો છે ઓલ. યાદ રાખજો મિત્રો, આલ્કોહોલ હોય તો ઓલ શબ્દ લગાવવાનો છે, એ પાછળ લગાવવાનો. પછી છે મિત્રો આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડ એ છે સી એચ ઓ. હવે મિત્રો અહીંયા ધ્યાન રાખજો કે જે સી એચ ઓ છે એમાં કાર્બન સાથે ઓક્સિજન દ્વિબંધથી જોડાયેલો છે, એટલે કોઈ હાઇડ્રોકાર્બનની શૃંખલા હોય તો એની સાથે સૌથી પહેલાં કયું તત્વ જોડવાનું? કાર્બન.
ના કે ઓક્સિજન કે હાઇડ્રોજન પહેલું ના આવવું જોઈએ. સીએચઓની અંદર પહેલું આવશે કાર્બન, પછી આપણે પાછળ લખી શકીએ ડેશ કરીને સીએચઓ, એટલે એના માટે શબ્દ આપણે લગાવવો પડશે આપણે આલ. એટલે આપણે જોઈશું એના ઉદાહરણ કે આલ કેવી રીતે લગાવવાનું છે. હવે ચોથું છે કીટોન. કીટોન એવો ક્રિયાશીલ સમૂહ છે મિત્રો કે જેમાં કાર્બન એ વચ્ચે આવશે, એટલે કોઈ હાઇડ્રોકાર્બનનું સૂત્ર આવશે તો કાર્બન વચ્ચે આવશે, કારણ કે કાર્બનના બંને છેડા એની અંદર ખુલ્લા છે અને કાર્બન સાથે બે બંધ વડે ઓક્સિજન જોડાયેલો છે. એટલે જ્યારે પણ કીટોન હશે તો કીટોન એ કોઈ પણ હાઇડ્રોકાર્બન શૃંખલાની અંદર વચ્ચે હશે, એટલે બંને બાજુ બીજા કાર્બન જોડાયેલા. અને કીટોન માટે જે શબ્દ લગાવવાનો છે એ છે ઓન. એના પછી છે કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડ માટે જે ક્રિયાશીલ સમૂહ છે એ છે સી ડબલ ઓ એચ. મિત્રો, ખરેખર એમાં કેવું છે કે કાર્બન સાથે દ્વિબંધથી એક ઓક્સિજન જોડાયેલો છે અને પછી ઓએચ સમૂહ જોડાયેલો છે, એટલે સી ડબલ ઓ એચ પણ કહેવાય છે કાર્બોક્સિલિક એસિડ. અને જો કાર્બોક્સિલિક એસિડનો સમૂહ હોય તો આપણે એના માટે પ્રત્યય લગાવવાનો છે ઓઇક એસિડ. ત્યારબાદ છે આલ્કિન અને આલ્કાઇન. મિત્રો, આલ્કિન અને આલ્કાઇનનું એકદમ સહેલું છે, આપણે આની પહેલાં જોઈ ગયા છીએ કે આલ્કિન હોય તો ઇન લગાવીએ છીએ અને આલ્કાઇન હોય તો આઇન લગાવીએ છીએ. ચાલો કેટલાક ઉદાહરણ જોઈએ એટલે તમને આનું નામકરણ આવડી જશે. ચાલો સૌથી પહેલાં આપણે લઈએ છીએ પ્રોપેન. પ્રોપેનનું અણુસૂત્ર તમને આવડતું જ હશે. પ્રોપેનનું અણુસૂત્ર શું થાય? C three H eight. તો હવે એનું આપણે બંધારણ બતાવવું હોય તો કેવી રીતે? તો ત્રણ કાર્બન સી સી સી. હવે હાઇડ્રોજન બતાવો, ત્રણ, બે અને બીજા ત્રણ, એટલે ત્રણ ને ત્રણ છ અને બે આઠ. એટલે આ પ્રોપેનનું એક બંધારણ છે. હવે પ્રોપેન છે, પ્રોપેનમાં જે આઠ હાઇડ્રોજન છે એમાંથી કોઈક હાઇડ્રોજનને દૂર કરી દઈએ છીએ અને એની જગ્યાએ ક્લોરિન લગાવી દઈએ છીએ, તો આનું નામકરણ શું થશે મિત્રો? તો આપણે વાત કરી હતી કે જો ક્લોરિન લગાવેલો હોય તો ક્લોરિન માટે આપણે શબ્દ લગાવવાનો છે ક્લોરો, અને આ બાકીનું બંધારણ તો પ્રોપેનનું જ છે, એટલે આનું નામ થશે ક્લોરોપ્રોપેન. આને બીજી રીતે લખવું હોય તો કઈ રીતે લખી શકાય? C H three C H two C H two C L, એટલે ક્લોરોપ્રોપેન એ પણ એ રીતે લખી શકાય છે. બીજું ઉદાહરણ લઈએ મિત્રો, બ્રોમો ઇથેન. આ બ્રોમો ઇથેન કઈ રીતે દર્શાવાશે તમે જુઓ કે પહેલાં ઇથેન છે તો આપણે ઇથેનનું બંધારણ બતાવીએ છીએ C H three C H three. હવે સી એચ થ્રી સી એચ થ્રીમાંથી કોઈ એક હાઇડ્રોજનને દૂર કરી દઈએ અને એની જગ્યાએ બ્રોમિન લગાવી દઈએ તો એનું નામ શું થશે? Bromo ethane. ચાલો મિત્રો, બ્રોમો પેન્ટેનની રચના કરીએ. તો પહેલાં પેન્ટેનનું સૂત્ર આપણે આવડવું જોઈએ અને પેન્ટેનના સૂત્રના આધારે એનું બંધારણ સૂત્ર આપણે દોરતા આવડવું જોઈએ. તો પેન્ટેનનો નંબર આવે પાંચ, એટલે કાર્બન કેટલા હોય? પાંચ. અને હાઇડ્રોજન કેટલા? યાદ કરો, methane, ethane, propane, butane, pentane, ચાર, છ, આઠ, દસ અને બાર, એટલે સી ફાઇવ એચ ટ્વેલ્વ એ પેન્ટેનનું છે. હવે એમાંથી આપણે કોઈ એક હાઇડ્રોજન દૂર કરી દઈએ છીએ અને એની જગ્યાએ લગાવી દઈએ છીએ બ્રોમિન, તો થઈ ગયું બ્રોમો પેન્ટેન. ચાલો મિત્રો, હવે કોઈ આલ્કોહોલનું એક ઉદાહરણ લઈ લઈએ. ધારો કે આ એક આલ્કોહોલનું ઉદાહરણ છે C H three C H two C H two O H. ચલો આનું નામ શું થશે?
તો મિત્રો યાદ કરજો કે આલ્કોહોલ છે, આલ્કોહોલ માટે જે ક્રિયાશીલ સમૂહ છે એ ઓએચ છે અને ઓએચ હોય તો આપણે ઓલ શબ્દ લગાવવાનો છે. હવે કાર્બનની ગણતરી કરો કે કાર્બન કેટલા છે? C H three C H two C H two, એટલે એમાં ત્રણ કાર્બન છે. ત્રણ કાર્બન હોય તો એ બંધારણ કયું કહેવાય? પ્રોપેન. કોઈ દ્વિબંધ કે ત્રિબંધ છે નહીં એટલે પ્રોપિન કે પ્રોપાઇન બનતું નથી. C H three C H two C H two છે એટલે પ્રોપેન છે અને સાથે શું જોડેલું છે? ઓએચ એટલે ઓલ. તો propane ol, propane ol, propane ઓલની સંધિ જોડો એટલે શું બને? પ્રોપેનોલ. ચાલો મિત્રો, એ જ રીતે આપણે એક આલ્ડીહાઇડનું ઉદાહરણ લઈએ છીએ. આ એક આલ્ડીહાઇડનું ઉદાહરણ છે, તમે જુઓ, આનું આપણે નામકરણ કરીએ તો અહીંયા સૂત્ર છે C H three C H two C H O. હવે મિત્રો અહીંયા કાર્બન કેટલા છે? ત્રણ, તો એનું નામ શું થશે? પ્રોપેન. અને છેલ્લે તમે જુઓ કે સમૂહ, ક્રિયાશીલ સમૂહ કયો છે? સી ઓ એચ એટલે કે સી એચ ઓ, જેને આપણે આલ્ડીહાઇડ કહીએ છીએ. આલ્ડીહાઇડ હોય તો કયો પ્રત્યય લગાવવાનો આવે છે? નાલ, એટલે આનું નામ થશે પ્રોપેનાલ. ચાલો મિત્રો, હવે એક કીટોનનું ઉદાહરણ લઈએ. તમે જુઓ અહીંયા એક કીટોનનું ઉદાહરણ આપવામાં આવેલું છે, C H three C O C H two C H three. તો મિત્રો આની અંદર કાર્બન કેટલા છે તમે ગણો, એક, બે, ત્રણ અને ચાર. ચાર કાર્બન હોય તો બ્યુટેન. અને સમૂહ કયો છે? સીઓ. સીઓ સમૂહ એટલે કીટોન. કીટોન હોય તો આપણે કયો પ્રત્યય લગાવીએ છીએ? નોન. તો આનું નામ શું થશે? ચાર કાર્બન છે, ચાર કાર્બનવાળું પ્રોપેન ના કહેવાય, બ્યુટેન કહેવાય, એટલે બ્યુટેન નોન, એટલે બ્યુટેનોન. છેલ્લે મિત્રો કાર્બોક્સિલિક એસિડનું એક ઉદાહરણ લઈ લઈએ છીએ આપણે, જેમ કે C H three C double O H. તો કેટલા કાર્બન છે? બે કાર્બન. બે કાર્બન હોય તો શું થાય? ઇથેન થાય, બરાબર. અને સી ડબલ ઓ એચ છે, અને સી ડબલ ઓ એચ હોય એટલે કે કાર્બોક્સિલિક એસિડ, કયો શબ્દ લગાવવાનો? ઓઇક એસિડ, તો એ થશે ઇથેનોઇક એસિડ, બરાબર. મિત્રો આ છે કાર્બનના સંયોજનોનું નામકરણ. આમ તો નામકરણ આ સહેલા છે, કારણ કે આના પછી અગિયારમા બારમા ધોરણની અંદર જે કેમેસ્ટ્રી સબ્જેક્ટ આવે છે એની અંદર આઈયુપીએસી નામકરણ આવે છે, એના કરતાં થોડુંક ટફ આવે છે, એટલે એમાં તમને ભારે ભારે સંયોજન આપવામાં આવશે. પણ મિત્રો અત્યારે દસમા ધોરણની અંદર એકદમ સહેલા નામકરણ છે, એટલે તમને આવડી જશે, કોઈ પ્રશ્ન કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.